અમારે અત્યારે હળદર બનાવવાનો પ્લાન છે. ખૂબ હંતાઈ ખૂબ હંતાઈ હંતાઈને બનાવો હરા.
સાના માના બનાવ.
દેખો ગાઈસ, આ હળદર ને બીજું બધું લાવી નાખ્યું છે. આ હંતાઈ હંતાઈ તમારે વ્લોગ દેખવાનો છે, કોઈને ખબર ના પડવી છે કે અમે બનાવો હરા.
એમ તો કોક કહીને જોઈ ગઈ.
આ ભાઈ બના હરા અમારે ડુંગળી, આ ભાઈ હળદર સાફ કરે હરા. બે ત્રણ મિત્રો જ્યાં છે એ બળતણ લેવા જ્યાં છે. એક ભાઈ અગ્નિ પ્રગટાવે હરા, એ ચાલુ છે.
એ નરિયા બળી જાય, દેવતા ના કરતો હમણાં.
જલ્દીથી મળીએ ફૂલ બનાવીને તમને થોડી ખવડાવીશું, તમારે ખાવી હોય તો.
હા, ઝીણી ઝીણી શુક્લ બીજું લેખો હતો ને.
બળતણ માટે લાકડું મારું કોન્ટ્રીબ્યુશન છે.
નહીં.
ગાઈઝ, આ બળતણ વાળો આરોય ભાઈ છે હો, લેવા વાળો.
અંદર બનાવે છે.
ના, એ મજાક નહીં કરતો હું.
હું વિડીયો બનાવી લાય.
8 દી માર્જિન હવે કઈ નહીં થાય.
બોલવું પડશે આમ.
કોણ?
તું લોખંડી પુરુષ છે.
તો ગાઈઝ,
મનાલી ગયા બે
શિમલા મનાલી બધે જઈ આયા.
अभी हम हल्दी बना रहे
કરે તો તમે ગયા પણ તો ભાડે ફૂટાઈ ગયા ને.
અશોક ને ગયા હતા, ખબર? હા, તો ભાડ્યા હે તો જોઈ લે.
નિલેશ,
ओ हाय गाइस, हम आज हल्दी बना रहे हैं, आपको खानी हो तो आ जाओ। और हॉस्टल में पहली बार बना रहे, किसी ने नहीं बनाई होगी हल्दर इधर।
મારા તો કામ નહીં, તો પાણી આ.
આમ આપણે ભાઈ વટાણા બનાવવાના છીલો રા છીલો,
એટલે યાદ
મેં પણ
વટાણા છીલો.
ज्यादा माहिती चाहिए तो कल न्यूज में आ जाएंगे।
હા, और જ્યાદા માહિતી. ભાઈ ટમાટર બના રહે હરા, ઓલા ભાઈ ડુંગળી, બધાય કઈ નું કઈ કામ કરે હરા, પણ આ ભાઈ નવરા બેઠા હો ખાલી.
ક્વોન્ટિટી ચેક કરો.
ક્વોન્ટિટી ચેક કરવાની મારો ભાઈ.
याद करो।
કોઈને ફ્રીમાં પીલા હાથ કરવા હોય ને તો ખાલી હળદર લાવીને ઘસી નાખવાની હાથમાં. દેખો,
મેરેજ કરાવે નહીં કોઈ.
આપણે ગાઈસ વિડીયો બનાવો બધાનો.
મરચા એટલા ઘણા કે હજી ટેકો? હા.
લોક દેખો તમે, આવો લોક કદી નહીં દેશો. આ ભાઈ આલ્યો છે લોક, દેખો ખાલી સ્માઈલ કરે છે પણ અલગ રીતે.
ગવર્મેન્ટ લો.
આ અમારી ગાઈસ, અમારી હળદર તળાઈ રહી છે. કેવી તળાય તમે દેખો ખાલી, એકદમ દેશી ઘીમાં. આ સાગરનું ખાલી ડબલું છે, ઓરિજિનલ દેશી ઘી છે. આ ભાઈ અમારે તળાય હરા.
એમાં કાંઈ
આપણે ભાઈ ખાવાની છે હો, આપણે બહુ દાબીને ખાવાની ભરી ભરીને. દેખો બધે બધા. ઓલો ભાઈ માં જો થોડીક વાર મતી ડાયરેક્ટ મોબાઈલ ને લાગી ગયો. દેખો ખાલી, હવે આંગળીયા કરે.
કેટલું નાખવું? કેટલો ગરમ કર્યું?
હા ગાઈસ, હળદર બને હરી, એવી મસ્ત સુગંધ આવે હરી.
કિનારે રાખી.
અત્યારે ખાઈ લો એવું સુગંધ આવે હરી, પણ અત્યારે નહીં ખવરાય કારણ કે આરાય ખાવા નહીં દે. તો ખાલી અમારા મિત્ર હવે પૂરા થાચી રહ્યા છે, હવે બેઠા. ઓલો ભાઈ તો ઊભો જ નહીં થતો. આ ભાઈ મથે હા થોડા થોડા. આપણે મથતા નહીં હો પણ આપણે લાઈક ફોલો શેર કરવા વાળા.
મીઠું હોય એટલે ભૂખું મીઠું.
હવે તો હાથ કર્યો ખબર પડી ગઈ અને વ્લોગ ચાલુ જો ખાલી.
મિક્સ નહીં કરવાનું, ડાયરેક્ટ નાખું.
બધાય માટે આપણે રોટલીઓ ચોપડીએ છે, બે ભાઈ રોટલીઓ ચોપડી અને પછી ખાઈ અને પછી મળશું તમને, કારણ કે ભૂખ બહુ લાગી ખતરનાક હો.
એટલે હું લેપટોપમાં કઈ રાખતો નહીં ચોપડો. મારે કે હું કીધા ને મુશ્કેલ એમ કે.
પાણી કોઈ લઈ આપણા રૂમમાંથી.
લઈ ગયો છે.
હા.
ગાઈઝ, આ રોટલી તૈયાર થઈ ગઈ છે, આ હળદર બની ગઈ છે અને હવે અમારા કાકો ચેક કરશે.
આ ચેક કરો તો હળદર અર્જુનિયા, હળદર ચેક કર.
પેલા ડોહા બાપુને ચેક કરાવીએ પછી બધા ખાઈએ.
લે તો ભાઈ રોટલી.
અને અમે દેખો અમારા ભાઈ ચિચકારા કરેલા મને હેલો બીજી વાત પછી લાય. કેમ છે ભાઈબંધ? એક નંબર.
કમ્પ્લીટ.
અમે પેલી રોટલી તૈયાર કરી લઈએ પછી ચેક જ કરવાની છે. લાઈક, ફોલો ને શેર કરી નાખો. ફાઇનલી આપણા બધા માટે ભાઈ કાઢે હરા, બધા ખાશો.
આ પૂરી કરો એટલે સુધી ઢાંકીને
આ ભાઈને તો ઘણી ઠંડી લાગે છે, આ ભાઈને તો કઈ ગનમય નથી. આ ભાઈ સ્વેટર પહેરીને ઉપર ચાલુ કર્યો ફેન, કારણ કે ખૂબ પેલો થતો તો ધુમો. ફાઇનલી આવી ગઈ છે હળદર.
બીજું શું યાર, બીજું હવે કોમાને
આપણે બાઈક ચેક કરી લીધી, મસ્ત બની હો ભાઈ, એક નંબર.
મસ્ત બને.
ગોળ જોશે નરેશ, એ નરેશ, થોડો ગોળ.
Thank you અમારા કારીગર, આપણો કારીગર હો. બોલ હવે, આ અમારો મસ્ત કારીગર છે,
નંબર 1.
મને તા બેવા દે ને બાજુ.
નંબર 1. ફાઇનલી બધાનું ખાવાનું પતી ગયું છે. હવે જલ્દીથી બધું સમેટી મૂકશો અને ફરીથી કાલે નવા બ્લોગમાં નવા વિડીયો સાથે મળીએ. ત્યાં સુધી bye bye, tata. Hello guys, good morning, શુભ સવાર. મારા મિત્ર જાહેરા મનાલી અને આપણે છોડવા જઈએ છીએ એમને સ્ટેશને. સ્ટેશને થોડી થોડી ગપસપ કરી અને પાછા આવી જઈશું. તો ચલો મળીએ સ્ટેશને જઈને. સુધી તો મેટ્રો તો જતી રહેશે, ફરીથી નવી મેટ્રો આવશે અમારા માટે સ્પેશિયલ, આ ભાઈ માટે અને મારા માટે. જલ્દીથી જઈએ આપણે સ્ટેશને, ભાઈ બંને ઉતારવાના સાબરમતી. થોડી વાર બેસું, ગપસપ કરશું, પાછા આવી જઈશું ફટ દોણે. ગાઈસ, સવારમાં સૂર્ય બાપા નીકળેલા, દેખો ખાલી એટલા મસ્ત લાગે. સવાર સવારનું બેકગ્રાઉન્ડ દેખો ખાલી, એકદમ શાંત. આ સવારમાં હોય, આ સાંજના ટાઈમે હોય. આપણે ઠેર્યા ભાઈ સવાર સવારમાં ઉઠવા વાળા. પહેલી વાર ઉઠ્યો સવારમાં 6 વાગે. આપણે મેટ્રો આવી જઈ, બેસશું અંદર.
Commerce 6 Road है। अगला स्टेशन कॉमर्स 6 रोड है। Next station is Commerce.
આજ મોર્નિંગ વાઇબ.
ભાઈ બંને હવે છોડી જાઓ આપણે. હવે ડાયરેક્ટ મળશું 10 દિવસ પછી કે 8 દિવસ પછી?
8 દિવસ પછી.
8 દિવસ.
20 તારીખે ને.
ઓકે, ચલો મળીએ થોડી વાર, હજી જઈએ મેટ્રો બી. આજ બીજી ફ્રેન્ડ આવી ગઈ હે. ક્યાં બેડો, કેસા હે રે? ઠીક હે.
છપરી હે.
છપરી દોસ્ત, તમારા છપરી દોસ્ત. અમને બધાને રેલવે સ્ટેશન સુધી છોડવા જવું પડશે, નકર પાછા આવી જાય તો વરે કમ્પ્લીટ બેસાડી પછી હું જઈશ આપણે પાછા રૂમે. અરે પાછા આવી જાય તો. આજ ફાઇનલી સાબરમતી રેલવે સ્ટેશન આવી ગયો. દેખો ગાઈસ, કેટલી પબ્લિક છે ખાલી દેખો તો. ગાઈસ, અહીંયા દેખો ખાલી કેટલી પબ્લિક જાય છે, બધી ફરવા જાય છે મારા ખ્યાલથી મોટા ભાગના. આ દેવા એક્સરસાઇઝ કરે સવાર સવારમાં. પ્લેટફોર્મ નંબર 6 7 આપણે ટ્રેન. નાની કાબરી દેખો, ये देखો ખાલી ટ્રેનમાં હેરાન થતા થતા ભાઈની સીટ ગોતીએ, બેસાડશું. Bye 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 Nila, એ નીલા. મિત્રને ટ્રેનમાં બેસાડી અને આપણે આવી ગયા છીએ રૂમે. તો હવે ફાઇનલી સવારના ઠેઠ 6 વાગે ઉઠ્યા હતા તો પૂરું માથું દુખેરું, તો અડધો કલાક કલાક પછી સૂરશું અને પછી કંઈક બહારે જશું. તો ચલે મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.